ભરૂચથી નીકળેલી હિન્દુ ધર્મ સેનાની ભવ્ય કાવડ યાત્રા આમોદના નાહિયર ગુરુકુળ ખાતે વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીના નિવાસસ્થાને આવી પહોંચી. ભરૂચથી નીકળેલી હિન્દુ ધર્મ સેનાની ભવ્ય કાવડ યાત્રા આમોદના નાહિયર ગુરુકુળ ખાતે વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીના નિવાસસ્થાને આવી પહોંચી. આમોદ ગુરુકુલ ખાતે વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામી તેમજ આમોદ ભારતીય જનતા પાર્ટીના માજી મહામંત્રી ડોક્ટર રાહુલજી, ભારતીય જનતા પાર્ટી આમોદ અને તાલુકાના હોદ્દેદારો તેમજ હિન્દુ આગેવાનો અને ભારતીય જનતા પાર્ટી તાલુકા પ્રમુખ દીપક ચૌહાણ, કોબલા ઠાકોર સેના આગેવાન જયસિંહ ઠાકોર, મયુરસિંહ રાજ વગેરે ઉપસ્થિત રહી ભવ્યાતિ ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. અખિલ ભારતીય સંત સમિતિની પ્રેરણાથી બે દિવસીય કાવડ યાત્રા આમોદના નાહિયર ખાતે આવી પહોંચી. એકસો આઠથી વધુ કાવડ યાત્રીઓ ભરૂચના પ્રગટેશ્વર મહાદેવથી નીકળી જંબુસર સ્વરાજ ભવન ખાતે રાત્રિ રોકાણ કરી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ ખાતે પહોંચશે.
હું બરોડાથી અલ્પા પરીખ, હું માંજલપુરથી આવું છું. અહીંયા કાવડ યાત્રાની શોભ કાવડ યાત્રામાં અહીંયા આગળ આવી છું. શોભાયાત્રા નીકળી છે એમાં આવી છું અને દર્શન કરવા આવી છું. પણ અહીંયા આયોજન બહુ જ સરસ છે. અહીંયા દેવકિશોર સ્વામીનું જે ગુરુકુળ છે એમાં આયોજન બહુ જ સરસ કરવામાં આવ્યું છે અને કાવડ યાત્રાઓનો સંઘ જોઈને અમને એટલો આનંદ થયો છે કે આટલું આ એક સંગઠન આપણે હિન્દુ હિન્દુ સમાજમાં જ આટલું સંગઠન બહુ સારી રીતે થઈ શકે અને બહુ સરસ આયોજન પણ બધું સરસ થયું છે. અમને બહુ જ આનંદ થયો છે.
પરમાર આપની સાથે જોડાયો છું. અહીંયા વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીના નિવાસસ્થાને અત્યારે કાવડ યાત્રા આવી પહોંચી છે અને કાવડ યાત્રા અત્યારે ધીમે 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 પદયાત્રી તરીકે પગલા માંડી અને આ જંબુસર અને આમોદ રોડ પર નાયર ગુરુકુલ ખાતે આવી પહોંચી છે અને નાયર ગુરુકુલ ખાતે આવી પહોંચી ત્યારે જે હર હર મહાદેવના નારા છે.
દર્શક મિત્રો, જોયું કે ભરૂચથી નીકળેલી નવ વાગે આ કાવડ યાત્રા ધીમે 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 ડગલા માંડતી માંડતી જ્યારે આ આમોદના નાયર ગુરુકુલ વિસ્તાર ખાતે આવી પહોંચી છે, ત્યારે ભરૂચ જિલ્લા ધર્મ સેનાના પ્રયાગસિંહ પ્રયાગસિંહ આપણી સાથે જોડાયા છે. ભરૂચ જિલ્લા હિન્દુ ધર્મ સેનાના પ્રમુખ છે અને જાણવા મળ્યું છે કે એમના દ્વારા સમગ્ર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તો બાપુ, આ બાબતે કેવા પ્રકારની લાગણી અને કેવા પ્રકારનું આયોજન?
સૌ પ્રથમ તો આપ સર્વનો નાયર ગુરુકુળના મહંત અને જંબુસર વિધાનસભાના એવા ડીકે સ્વામીજી અને એમની ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ખૂબ જ ભાવભીનું સ્વાગત અને ખૂબ જ સારી સવલત અને સુવિધાઓ રસ્તામાં અમને ઉપલબ્ધ કરાવી છે અને ખૂબ જ સારી આ કાવડિયાઓની સેવા કરી છે, એ બદલ એમને નતમસ્તક હું વંદન કરું છું. અમારે હિન્દુ ધર્મ સેનાના સૌ પદાધિકારીઓ ગત બે વર્ષથી આ વિચાર કરતા હતા કે ભાઈ, સ્તંભેશ્વર મહાદેવનો રુદ્રાભિષેક દરિયાદેવ તો કરે જ છે, પરંતુ મા નર્મદાના મીઠા જળથી ક્યારે આપણે રુદ્રાભિષેક સ્તંભેશ્વર મહાદેવનો કરીશું? તો છેલ્લા બે વર્ષથી આનું આયોજન કરતા હતા, પણ પેલું કહેવાય છે કે મહાદેવની ઈચ્છા હોય ત્યારે જ તમને બોલાવે. તો આ વર્ષે મહાદેવે ઈચ્છા કરી અને અમને આ વિચાર આપ્યો અને આ વિચાર પરિપૂર્ણ કરવા માટે અમને શક્તિ આપી છે. તો આજ રોજ અમે પ્રગટેશ્વર મહાદેવ ડભોઈવારથી નીકળી અને એકસો આઠ કાવડિયા સાથે અને હિન્દુ ધર્મ સેનાના સૌ પદાધિકારીઓ, સમગ્ર ગુજરાતના સૌ સંત સમાગમ સાથે અમે આ કાવડ યાત્રા લઈને આજે નૈયર ગુરુકુળ સ્થિત આવ્યા છે. તો અમારો એક જ ઉદ્દેશ છે કે આ કાવડ યાત્રા ભરૂચ જિલ્લાના દરેક ક્ષેત્રમાં શરૂ થાય, દરેક નાના નાના ગામડાઓમાં, દરેક નાની નાની શેરીઓમાં થાય. જ્યાં જ્યાં પણ શિવાલય છે એ દરેક શિવાલયે સૌ સનાતન હિન્દુ પ્રેમીઓ આ કાવડ યાત્રા મારફતે નર્મદાનું જળ લઈ અને એનો રુદ્રાભિષેક કરે અને સૌ જે યુવાનો છે એ યુવાનોમાં પણ આની પ્રેરણા મળે એ ઈચ્છાથી અમે આ કાવડ યાત્રાનું આયોજન કરેલ હતું અને આજે આવતીકાલે બાર વાગ્યા સુધી અમે સ્તંભેશ્વર મહાદેવ પહોંચીશું.
પદયાત્રી તરીકે આપ આવ્યા છો અને સવારથી જ નવ વાગ્યાના જોડાયા છો, ત્યારે આપણને રસ્તામાં પદયાત્રા તરીકે કાવડ યાત્રીઓ આવ્યા છે, તો કેવા પ્રકારનો અનુભવ અને કેવા પ્રકારના સેવાકીય કાર્યો હતા?
હું ભરૂચથી લઈને અહીં સુધી કન્ટિન્યુ મારા પદયાત્રીઓ સાથે ચાલી રહ્યો છું. એક અદ્ભુત અમને એવું લાગે કે કઈ રીતે અમે ચાલીએ છીએ અમને ખબર નથી પડતી. આ એક મહાદેવ, સ્તંભેશ્વર મહાદેવની કૃપા છે, કારણ કે કાવડ યાત્રીઓ સતત એક ધારું ચાલી રહ્યા છે. રસ્તામાં દરેક ગામના સરપંચોએ, દરેક આગેવાનોએ કાવડ યાત્રીઓને પાણી, ચાની, નાસ્તાની વ્યવસ્થા કરી છે. ડીકે સ્વામીજીએ પણ ચા, નાસ્તાની, આઈસ્ક્રીમની વ્યવસ્થા કરી છે. તો કાવડ યાત્રીઓને કોઈ પણ જાતની મુશ્કેલી પડી નથી અને દરેક ભરૂચ તાલુકા, આમોદ તાલુકા અને જંબુસર તાલુકાની પોલીસ સતત અમારી સાથે સુરક્ષામાં રહેલી છે, જેથી કરીને અમને કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર પડી નથી.
સમાજને શું સંદેશ મળશે આમાંથી?
સમાજને એટલું જ અમે આના દ્વારા કહેવા માંગીએ છીએ કે વર્ષોથી ચાલી આવેલી આ સનાતન સંસ્કૃતિ, એનો પ્રચાર પ્રસાર કરો.
આજ આજના યુવાનો જે મોબાઈલમાં અને વેસ્ટર્ન કલ્ચર તરફ વળી રહેલા છે, એમને આપણી આ શક્તિશાળી સંસ્કૃતિ, આ પ્રાચીન સંસ્કૃતિની નોંધ લે અને સૌ આ સનાતન હિન્દુ સંસ્કૃતિ તરફ પાછા વળે અને આવી જ એક શક્તિનું ઉજાગર થતો રહે એવી જ અમારી ભાવના છે.
દર્શક મિત્રો, બે વર્ષથી આ આયોજન કરવામાં આવ્યું હતું એવું આપણે પ્રયાગશ્રીએ કીધું અને એકસો ને આઠ પદયાત્રીઓ, એક પરિવારનું આયોજન કરવું હોય, પરિવારના પાંચ સભ્યોનું આયોજન કરવું હોય કે પ્રવાસ કરવો હોય તો નથી થઈ શકતો, ત્યારે એકસો આઠ કાવડ યાત્રાઓને ભેગા કરવાનો વિચાર અને એકસો આઠ કાવડ કાવડ યાત્રી કેવી રીતે ભેગા થયા અને કેવા પ્રકારનું આયોજન?
અમારો હિન્દુ ધર્મ સેનાનો પહેલેથી જ ઉદ્દેશ એવો છે કે સમરસ એટલે કે સર્વ હિન્દુ ધર્મના અઢારે અઢાર વર્ણના લોકોને સાથે લઈને ચાલવું, અને અમે નાનાથી લઈને છેવાડાના માનવીથી લઈને દરેક વર્ણના લોકોને આ કાવડ યાત્રામાં સાથે લઈને આવેલા છે. એટલે જ અમારી આ કાવડ યાત્રા સમરસ કાવડ યાત્રા તરીકે ઓળખાય છે. અને અમારો એ જ ઉદ્દેશ છે કે હિન્દુ એક બનીને રહે, શ્રેષ્ઠ બનીને રહે અને સર્વ સમાજના લોકો જ્ઞાતિવાદ છોડી, જાતિવાદ છોડી અને હિન્દુ બનીને રહે અને આ દેશનું સમા આ ગુજરાતનું કલ્યાણ થાય અને મા ભારતીનો સમગ્ર વિશ્વમાં પ્રચાર થાય એવી જ ભાવના અમારી છે.
ખૂબ સરસ. દર્શક મિત્રો, બીજા પણ અહીંયા કેટલાક, શું નામ છે આપનું?
સુધીરસિંહ અટોદરિયા, ભરૂચ.
ક્યાં રહેવાનું? ભરૂચથી આવો છો. શું છે અનુભવ, કેવા પ્રકારનો કાવડ યાત્રા?
અનુભવ તો અખિલ ભારતીય સંત સમિતિ પેઠ હિન્દુ ધર્મ સેનાનું જ્યારથી સ્થાપના થઈ છે ત્યારથી ભરૂચ જિલ્લામાં સાધુ સંતોના આશીર્વાદથી અપૂજિત મંદિરને પૂજિત કરવાનું, ધર્મ રસ્તા રાષ્ટ્ર રસ્તાનું જે કાર્ય હતું એના આધારે સૌથી પહેલા ડભોઈયાળ મહાદેવ છે જે અપોજિત હાલતમાં હતા એ સાધુ સંતોના માધ્યમથી એક જ વર્ષમાં ઝીણાભાઈ ભરવાડ, રાહુલભાઈ વસાવા, પ્રયાગરાજસિંહ વાસિયાના હિન્દુ ધર્મના સેનાની ટીમના પ્રયાસોથી એનું પુનઃ નિર્માણ થયું અને આજે એક વર્ષથી ત્યાં આજે ત્રીજું વર્ષથી સતત ત્યાં પણ કાવડ સમરસ યાત્રા ચાલે છે. અને જગતગુરુ, આપણા માટે આનંદની વાત છે કે જગતગુરુ શંકરાચાર્ય આ વિષય જો કે જે મંદિર ઉકેડામાં હતું એને પૂજિત કરીને સ્વયંભૂ લોક લોકફાળાથી એ મંદિરની સ્થાપના થઈ ને શંકરાચાર્યએ સ્થાપના કરી, એટલે ધર્મરક્ષા, રાષ્ટ્રરક્ષાના અપૂજિત મંદિરો પૂજિત કરવાનું કાર્ય હિન્દુ ધર્મ સેના દ્વારા કરવામાં આવ્યું ને એના ભાગરૂપે દર ત્રણ વર્ષે કાવડ યાત્રા કરે કરી છે નર્મદા. ને આ વખતે પણ નીલકંઠેશ્વર મહાદેવ શ્રી ગંગાજળનો અભિષેક લઈ અને ઠેઠ ડભોયાવાડથી આજે આ ભારતીય જનતા પાર્ટીના ભરૂચના જિલ્લાના પ્રમુખ પ્રકાશભાઈ પણ જોડાયા હતા, રાષ્ટ્રીય અરવિંદભાઈ બ્રહ્મભટ્ટ, મહામંત્રી ગોપીલાનંદજી અને ઘણા બધા સાધુ સંતો, મુક્તાનંદજી, ગંગાદાસ બાપુ, તમામ સાધુ સંતોના સાનિધ્યમાં ભવ્ય શોભાયાત્રા એકસો આઠ કાવડો સાથે નીકળ્યા હતા. અને ધર્મરક્ષા અને રાષ્ટ્રરક્ષાનો મુખ્ય હેતુ છે હિન્દુ સમાજ એક થાય, ધર્મ ધર્મનું પ્રચાર પ્રસાર થાય એ કાર્ય છે. અને ડીકે સ્વામી જે અહીંના ધારાસભ્ય છે એમણે પણ ખૂબ સરસ આયોજન કર્યું છે. આગળ જંબુસર પણ કુલદીપસિંહ આયોજન કર્યું છે. તો તમામ સંતો મહંતોનો ખૂબ ખૂબ આભાર.
દર્શક મિત્રો, બીજા પણ ઝીણાભાઈ ભરવાડ સવારના જ લગભગ કાવડ યાત્રીઓ સાથે જોડાયા છે. હિન્દુ ધર્મ સેનાના આગેવાન છે, અગ્રણી છે અને કાવડ યાત્રાનું આયોજન કર્યું છે, તો કેવી લાગણી છે ઝીણાભાઈ આ બાબતે આપને?
બધાને પહેલાં તો જય શ્રી રામ. અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના છે. અખિલ ભારતીય સંત સમિતિ હંમેશા જે જૂના મંદિરો હોય, જે મંદિરો બંધ હાલતમાં હોય, યુવાનોને સારા રસ્તે પ્રેરિત કરે, ધર્મની તરફ પ્રયાણ કરે એના માટેના કાર્ય કરે છે. આજરોજ અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના ભરૂચ જિલ્લા દ્વારા પ્રગટેશ્વર મહાદેવથી આ કાવડ યાત્રાનો પ્રારંભ કર્યો છે. આજે જંબુસર કંબોઈ પાસે આ સ્તંભેશ્વર મહાદેવ કાલે પૂર્ણ થવાની છે. સવારથી અમે નીકળ્યા છે. યુવાનોમાં, ભાઈઓ બહેનોમાં, હિન્દુત્વ હિન્દુ જે પણ આગેવાનો છે એમાં સારો એવો પ્રતિસાદ મળ્યો છે. ઠેર ઠેર પાણીની વ્યવસ્થા છે, શરબતની વ્યવસ્થા છે. આજ પણ આપણે નાહિયેર આવ્યા છે. અહીંના માનનીય ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી સાહેબ તેમજ આ નાહિયેર ગુરુકુળના સંચાલિત તમામે અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે. અમે પદયાત્રા નીકળ્યા છે, અમારે બિલકુલ થકાન નથી લાગતી. અમને એવું લાગે છે કે અમે મહાદેવને મળવા જઈએ છીએ. અને સમસ્ત હિન્દુ સમાજને હું એક મેસેજ આપવા માગું છું કે દર વર્ષે આવી કાવડ યાત્રા આપણે કરવી જોઈએ. સનાતન ધર્મ હંમેશા જાગૃત રહે, આ ધર્મની ધજાઓ હંમેશા મંદિરો પર ફરકતી રહે એવું હિન્દુત્વ માટે આપણે કામ કરવું જોઈએ. આપણે કોઈ પણ ધર્મને આપણે કોઈ ધર્મ વિશે ખરાબ નથી કરવું, પણ આપણે હિન્દુ છીએ એના માટે આપણે ગર્વ હોવો જોઈએ. આના માટે હું તમામને એવું આગળ પણ અમે આગળ પણ અમે જંબુસર જઈએ છીએ ત્યાં પણ સારી વ્યવસ્થા છે. અને અખિલ ભારતીય સંત સમિતિ હિન્દુ ધર્મ સેના હંમેશા ભગીરથ કાર્યમાં જોડાયેલું છે અને હંમેશા આવા ભગીરથ કાર્ય કરતું છે.
સર્વધર્મ સમરસતા અને સર્વધર્મ એક તરીકે નીકળેલી આ યાત્રા, એમાં અનેક જ્ઞાતિના, અનેક સમાજના સર્વધર્મ સમભાવની ભાવના સાથે દર્શક મિત્રો લોકો આ કાવડ યાત્રામાં જોડાયા છે. ત્યારે ભરૂચ જિલ્લાના રાહુલભાઈ વસાવા પણ સવારના જ આ કાવડ યાત્રામાં જોડાયા છે. ત્યારે રાહુલભાઈ વસાવાને પૂછીશું કે આ બાબતે શું કહેવું છે.
જય મહાદેવ. આ કાવડ યાત્રા સતત બે વર્ષથી અમે વિચારતા હતા. આ વર્ષે મહાદેવની દયાથી આ વર્ષે સંપૂર્ણ થયું આ કાર્ય. બસ અમારો ઉદ્દેશ એ છે કે બધાને સાથ સહકાર અને સાથે લઈને ચાલવાનું છે. ઊંચ ઊંચ નીચનો જે ભેદભાવ છે તે કાઢવાનો છે અને બધાને સારો એવો સંદેશ પહોંચાડવાનો છે અને બધાને ભક્તિમય વાતાવરણ રહે અને બધા ધર્મ બાજુ વળે તેવી અમારી બધાની આશા છે.
ખૂબ સરસ. દર્શક મિત્રો, આ હતા જે કાવડ યાત્રાનું આયોજન કર્યું હતું. કાવડ યાત્રાના હિન્દુ ધર્મ સેનાના આગેવાનો હતા, હોદ્દેદારો હતા અને કહી શકાય કે ભરૂચથી નીકળેલી નર્મદાનું જળ લઈને આ યાત્રા મહી નદીમાં જાય છે અને મહી નદીમાં સ્તંભેશ્વર મહાદેવે નર્મદા અને મહીનું જળ જ્યારે ભેગું થવાનું છે, બે જળનો સુભગ સમન્વય થવાનો છે, ત્યારે યાત્રાનો હેતુ છે કે વિશ્વ બંધુત્વની ભાવના, વિશ્વ એક કુટુંબ છે, વસુધૈવ કુટુંબકમની ભાવના આ કાવડ યાત્રા દ્વારા થવા જઈ રહી છે. ત્યારે આગળ પણ દર્શક મિત્રો, આમોદ તાલુકાના આગેવાનો, જંબુસર નગર અને આમોદ નગરના આગેવાનો આ સ્વાગત અને સન્માન કરવા માટે તત્પર છે અને કાવડ યાત્રા હવે આગળ વધશે. જોતા રહો kanam express news Gujarati, Ramesh Parmar.